નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું Bhavesh Thummar. તારીખ છે આજે 9 જૂન 2025. ગોંડલ માર્કેટયાર્ડમાં આપણે આવી ગયા છીએ કપાસની હરાજીમાં. આપ જોઈ શકો છો, કપાસની આ ભારીની આવક છે છાપરાની અંદર. સામે વાહનો દેખે છે, ત્યાં પાલની આવક શરૂ થઈ ગઈ છે. હરાજીનું કામકાજ શરૂ થઈ ગયું છે. તો ચાલો જઈને જોઈએ શું કે આજના કપાસના બજાર ભાવ.
બોલ. હાલો સરદાર, હાલો લગડી. 15 1 6 રૂપિયા, 11, 16, 21, 26, 31, 36. હાલો હાલો, 15 ને 36 માં લઈ ગ્રામમાં.
1536 રૂપિયા મિત્રો, આ કપાસના છે ભાવ 1536 રૂપિયા.
71, 76, 81, 86, 91, 96, 15 1 6 રૂપિયા.
હાલો હાલો, માલ હારો વિનુભાઈ.
11, 15 11 માં લઈ ગયા એમ જેમાં.
1511 રૂપિયા મિત્રો, આ કપાસના 1511 રૂપિયા.
પેલી ધારનું ઓલું બીજી ધાર.
16, 21, 26, 31,
શિવરાજ છે
36, 41, 46, 51.
રસિકભાઈ નું રસિક બુટાનું લેવું પડે ને આપણે. હાલો હાલો વિનલાલ.
15 ને 51 માં લઈ ગ્રામમાં.
1551 રૂપિયા મિત્રો, આ એક નંબર કપાસ છે, 1551 રૂપિયા.
એને 15 21.
હાલો. કોટડા કોટડા.
આખોલ બાપુ આ. હા, વાંધો તારે 26.
हाँ, आ गया।
ભાણા કાંઈ નથી.
अरे आ जाओ,
31.
મારો પાલ.
हराजी में जाना है, अभी तो 12 15।
હલે ભાઈ.
અરે 31, 36, 36 રૂપિયા લઈ ગ્રામમાં.
1536 રૂપિયા મિત્રો, કપાસના 1536.
મોટા ઘર સિવાય હાલે.
એને 15 11. આપડે કાંઈ છે નહીં ભણા. 16, 21, 26, 31, 36. 15 36 લઈ ગયા એમ જેમાં.
1536 રૂપિયા મિત્રો, કપાસના 1536.
એના 11 હે કાંઈ.
લઈ ગ્રામમાં અત્યારે.
આવું હોય મારી પાસે.
13 એકમાં 11, 21, 31, 41, 51, 61, 71, 81, 91, 14 1, 11, 16, 21, 14 21 લઈ ગયા એમ છે. 41, 51, 61, 71, 81, 86, 91, 96. કરવું છે 1496, 15 1, 6 રૂપિયા, 11, 16, 15 ને 16માં લઈ ગઈ રામા.
1516 રૂપિયા મિત્રો આ કપાસના, 1516.
56, 61, 60, 71, 76, 1476, 81, 86, 1486 લઈ ગયા એમ છે.
1486 રૂપિયા.
96, 2, 6, 11, 16, 21, 26, 31, 36, 41, 15 41 ગ્રામ.
1541 રૂપિયા મિત્રો કપાસના, 1541.